બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પવિત્ર એકાદશીની કથા અને મહાત્મય વિશે ભાગ 1. અને આ ભાગ 1માં આજે આપણે વાત કરશું કારતક સુદ અગિયારસ એટલે પ્રબોધિની એકાદશી. એકવાર નારદજીએ બ્રહ્માજીને કાર્તિક શુક્લ પક્ષની એકાદશી વિશે પૂછ્યું તો બ્રહ્માજીએ એના જવાબમાં નારદજીને કહ્યું કે કાર્તિક માસમાં શુક્લ પક્ષની અગિયારસને પ્રબોધિની એકાદશી કહેવામાં આવે છે અને તે એકાદશી પાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર છે. આ અગિયારસનું મહાત્મય શ્રવણ અને મનન કરનાર ઉપવાસી નર નારીઓને ભક્તિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે અગિયારસને ઉપવાસ કરનારને 1000 અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું અને સેંકડો રાજસૂર્ય યજ્ઞ કર્યાનું ફળ મળે છે. તે ઉપરાંત પ્રબોધિની એકાદશીનું વ્રત ઉપવાસ કરનાર જો એક ટંક જમી અને એકાદશી કરે તો તેને એક જન્મનું અને ફક્ત રાત્રિના એક વખત ભોજન કરવાથી બે જન્મનું અને નકોરડા ઉપવાસ કરવાથી 7 જન્મના પાપનો નાશ થાય છે. ન મળી શકે તેવું અને ન માંગેલું એ વ્રત ધારણ કરનારને અનાયાસ આ વ્રત પ્રભાવે પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે જો થોડું પણ પુણ્યદાન કરવામાં આવે તો તે કરેલું થોડું પુણ્ય પણ અનેક ઘણા પુણ્યદાનનું ફળ અપાવે છે અને જો વધારે પુણ્યદાન કર્યું હોય તો પર્વત જેવડા ફળની પ્રાપ્તિ કરાવે છે. પરંતુ પુણ્યદાન કહેલી વિધિ અનુસાર આપવું જોઈએ અને જો વિધિપૂર્વક દાન અને પુણ્ય થાય તો જ ફળ પ્રાપ્તિ થાય છે. વિધિ કર્યા વગર કરેલા પુણ્યદાનનું ફળ થોડું પણ મળતું નથી. માટે એકાદશીના ઉપવાસ વ્રત કરનારે વિધિપૂર્વકનું દાન પુણ્ય કરવું ફળદાયી છે. બધા તીર્થોમાં સ્નાન કરવાથી, સોનાનું દાન કરવાથી અને જમીન જાગીરના દાન કરવાથી પણ જે ફળ મળતું નથી ને એ ફળ પ્રબોધિની એકાદશીના દિવસે ઉપવાસ કરી રાતે જાગરણ કરવાથી મળે છે. જે કોઈ ભાવિક એકાદશી વ્રત કરનાર શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કારતક મહિનામાં આવતી આ પ્રબોધિની એકાદશીના ઉપવાસ કરે છે તેના આ જન્મ સુખ શાંતિપૂર્વક સફળ થાય છે.
તેને ઘેરે સર્વ દેવ દેવતાઓનો તીર્થોનો વાસ થાય છે. જે લોક આ પ્રબોધિની અગિયારસના દિવસે ઉપવાસ કરીને વ્રત કરે છે અને ભગવાન વિષ્ણુ નારાયણનું ધ્યાન મનન કરે છે, તેઓને જ્ઞાની અને યોગી જેવા માનવામાં આવ્યા છે. અને તે લોકોને અગિયારસના ઉપવાસ કરવાથી, વ્રત કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, તેમજ સર્વ મનોકામના પૂર્ણ થઈ અંતે પરમધામ એવા મોક્ષને પામે છે. હે નારદજી, જે શ્રદ્ધાવાન આ અગિયારસનું વ્રત કરીને મહાગ્રંથ એવા ભાગવત ગીતાજીના કથાના પાઠ કરે છે, શ્રદ્ધાથી સાંભળે છે, તેને સપ્તદીપ સાથે પૃથ્વીનું દાન કરવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભક્તજનો ભાગવત કથાના પાઠ કરી વિષ્ણુ ભગવાનના ગુણગાન સાંભળીને કથા વાંચનાર બ્રાહ્મણનું ભાવપૂર્વક પૂજન કરશે તે ઉત્તમ એવા લોકોનો અધિકારી થશે. સૂત પુરાણજીનું એવું કહેવું સાંભળી અને નારદજી વધારે જાણવાની ઈચ્છા થઈ અને તેમણે સૂત પુરાણજીને કહ્યું, હે મહારાજ, હવે પ્રબોધિની અગિયારસની વિધિ અને તેના વિધાન કઈ સંભળાવો તો ઘણી કૃપા થશે. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે નારદજી, પ્રબોધિની એકાદશીનું વ્રત ઉપવાસ કરનારે સવારે વહેલા ઉઠી પ્રાતઃકાળે કર્મ પતાવી સ્નાન કરી સ્વચ્છ સાદા કપડાં પહેરવા, પછી સંકલ્પ કરવો કે હે પુંડરીકાક્ષા, હે અચ્યુત, હે સર્વ દેવાધીના દેવ, હું આજે પ્રબોધિની અગિયારસને દિવસે ઉપવાસ કરીશ અને ત્યાર પછીના બંને દિવસે ભોજન લઈશ, તો આપ મારું રક્ષણ કરજો. આમ સંકલ્પ કરીને નિયમ લેવો. પછી વિષ્ણુ ભગવાનનું પૂજન કરી આખો દિવસ ઉપવાસ કરવો અને આનંદિત રહેવું. રાત્રે જાગરણ કરવું અને આખી રાત્રિ ઠાકોરજીના નામનું સ્મરણ કીર્તન કરવું, ભજન કરવું, ઠાકોરજીના ગુણગાન ગાવા અને સાંભળવા. પ્રબોધિની એકાદશીના દિવસે વિવિધ પ્રકારના ફૂલો લેવા, અબીલ, ગુલાલ, કેસર, ફળ ફળાદી, ચંદન, કપૂર આદિ પૂજા સામગ્રી લઈને ઠાકોરજીની સેવા પૂજા કરવી. સ્નાન, ધ્યાન, દાન, પૂજા કરવી તે ઘણું કરીને પુણ્યને આપનારા છે. ઉપવાસ કરનારે એ દિવસે શ્રી વિષ્ણુ ભગવાનને અગથિયાના પુષ્પો, બિલીપત્ર, તુલસીપત્ર ચડાવી ભગવાનની પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન થઈ વ્રત કરનારની સર્વે મનોકામના પૂર્ણ કરે છે.
હે નારદજી, પ્રબોધિની એકાદશીના દિવસે વ્રત કરનાર ભગવાનને આંબાની મંજરી ચડાવે છે તેને 4 ગોદાનના ફળનું પુણ્ય મળે છે. વળી ખીજડાના પાંદડાથી પૂજન કરે છે તેનું પુણ્ય 100 ગણું વધી જાય છે અને મહાકષ્ટદાયક ગણાતો યમનો માર્ગ એ નિર્વિઘ્નપણે પાર કરી જાય છે. ચંપાના ફૂલોથી ભગવાનનું પૂજન કરનારના જન્મ મરણના ફેરા ટળી જાય છે. વળી ઠાકોરજીને કમળના ફૂલો ચડાવીને પૂજન કરે છે તેનો શ્વેતદ્વીપમાં વાસ થાય છે. અગિયારસને દિવસે આ પ્રમાણે વિષ્ણુ ભગવાનનું પૂજન કરી પછીના બારસના દિવસે સવારે વહેલા ઉઠી નદી સરોવરમાં સ્નાન કરી ધૂપ દીપ કરી વિધિ સહિત વિષ્ણુ ભગવાનનું પૂજન કરી વ્રતની પૂર્ણાહુતિ કરવી. બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી રાજી કરવા અને ઠાકોરજીની પ્રસન્નતા માટે પોતાના ગુરુની પૂજા કરવી, તેમને દક્ષિણા આપવી. જો શક્તિ હોય તો ગાયનું દાન કરવું. પછી પોતે લીધેલા નિયમ બ્રાહ્મણ ગુરુને કહી તેઓની સામે છોડવો. ફક્ત ભોજનનો નિયમ લેનારે બ્રાહ્મણોને જમાડવા અને યથાચિત વ્રત લેનારે સોનાનું દાન પોતાની શક્તિ મુજબ કરવું. વળી ચતુર્માસમાં જેમણે અડદના ત્યાગનો નિયમ લીધો હોય તેવાઓએ ગાયના દાન કરવા. આમળાથી કરવું એવો નિયમ લેનારે દહીં અને મધનું દાન કરવું જોઈએ. તેલનો ત્યાગ કરનાર વ્રતધારીએ ઘીનું દાન કરવું અને ઘીનો ત્યાગ કરનારે વ્રતધારીએ દૂધનું દાન કરવું. મુનિવ્રત ધારણ કરનારે મૌન, ગળા, તલ અને સોનાનું દાન કરવું. મીઠું ત્યાગ કરનારે ખાંડના દાન કરવા. વળી દીપના દાનનો સંકલ્પ કરનારે ઘી પૂરેલા દીવાઓનું દાન કરવું. ચતુર્માસમાં જે કોઈ પણ વસ્તુનો ત્યાગ કરનાર વ્રતધારી ઉપવાસીએ તે જ વસ્તુનું બ્રાહ્મણને દાન કરવું અને જો ત્યાગ કરેલી વસ્તુ આપવાની શક્તિ ના હોય તો બ્રાહ્મણને કહેવાથી વ્રત પૂર્ણ થાય છે. આમ વિધિપૂર્વક ભક્તિભાવથી શ્રદ્ધા અને પૂરેપૂરા વિશ્વાસથી પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારનો વૈકુંઠમાં વાસ થાય છે. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય, શ્રી નારાયણ ભગવાનની જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. તો બાપુ, આ હતો એકાદશીના વ્રત કથા મહાત્મય ભાગ 1નો પ્રસંગ, કારતક સુદ અગિયારસ એટલે કે પ્રબોધિની એકાદશી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.